ખાસ કરીને વરસાદી માહોલમાં bhajiya ખાવાની ખૂબ જ મજા આવતી હોય છે અને અમારા કાઠિયાવાડમાં તો સ્પેશિયલ ભજીયાના પ્રોગ્રામો થતા હોય છે. તો આજે હું લીલી ભાજીઓ અને લોટના એકદમ પરફેક્ટ માપ સાથે bhajiya બનાવીશ. અને ક્યારેક આપણું ભજીયું લાલ થઈ જાય તો ગળામાં ક્યારેક ફસાતું હોય એવું ડઠ્ઠર બને અને જાળી ન પડે ને ક્યારેક તો ભજીયું આખે આખું તેલ પી જાય. તો આવા તમને પ્રશ્નો થતા હોય તો આજે આપણે એકદમ પરફેક્ટ માપ સાથે bhajiya બનાવીશું ને કે જે લોકો પહેલી વાર પણ જો bhajiya બનાવે છે ને તો આ મારી રીતથી બનાવશે ને તો એકદમ પોચા રૂ જેવા તેના bhajiya બનશે.
તો bhajiya બનાવવા માટે સૌથી પહેલાં તો તેનો સ્પેશિયલ મસાલો બનાવી લઈએ, જેનાથી જ bhajiya છે ને એકદમ ટેસ્ટી બનશે. તો એક મોટી ચમચી જેટલા આખા ધાણા એડ કરીએ. તેની સાથે સાથે અડધી ચમચી જેટલા આપણે અહીંયા છે ને આખા મરી એડ કરીશું અને આ બંને વસ્તુને આપણે અધકચરી વાટી લેવાની છે, વધારે પડતો ભૂકો નથી કરવાનો. આ રીતના આપણે જો અધકચરું ભજીયામાં એડ કરીશું ને તો તે ખૂબ જ સરસ તેનો ટેસ્ટ આવશે. તો જો આ રીતનું અધકચરું એવું આ વટાઈ ગયું છે. તો bhajiya બનાવવા માટે અહીંયા મેં રેડીમેડ ગાયછા બેસન આવે તે જ લીધેલો છે, તેમાંથી જ આપણે લોટ લેશું. અને કોઈ પણ ચણાના લોટની આપણે આઈટમ બનાવતા હોઈએ ને તો તે છે ને આપણે ચાળીને જ લેવાની, એટલે તેમાં બિલકુલ ગઠ્ઠા નહીં પડે. તો આ પહેલાં એક વાટકી જેટલો આપણે ચાળી લઈએ. તો થોડું નાનું વાસણ છે એટલે હું આ રીતના ચાળી રહી છું. તો અહીંયા દોઢ વાટકી જેટલો અહીંયા મેં ચણાનો લોટ જે ચાળીને લીધેલો છે તેમાં આપણે આ તૈયાર કરેલો મસાલો એડ કરીએ અને સ્વાદ અનુસાર નમક એડ કરી દઈએ અને ચપટી હિંગ એડ કરીશું. હવે બધું એકવાર આ રીતના ચમચીથી મિક્સ કરી લઈએ. હવે સૌથી પહેલાં તો આ રીતના થોડું થોડું પાણી એડ કરતા જઈને બેટરને આપણે આ રીતના મિક્સ કરી લઈએ. તો આમાં છે ને એકદમ હળવા હાથે આપણે છે ને તેને મિક્સ કરવાનું છે, નહીંતર આપણું આ બેટર છે ને ચીકણું થઈ જશે અને તેના લીધે જ આપણા bhajiya છે ને આમ ડઠ્ઠર અને એકદમ પોચા એવા નથી બનતા અને ગળામાં ફસાઈ જાય તો તેવા બનશે. અને ખાસ તો આ રીતના થોડું થોડું પાણી કરીને આપણે એડ કરતા જશું એટલે લમ્સ પણ નહીં પડે. તો આ એક ટ્રીક છે કે જેનાથી જ bhajiya છે ને એ આપને ડઠ્ઠર નહીં લાગે, એકદમ જે કડક બનતા હોય છે ને તો તેવા નહીં બને, સરસ એવા રૂ જેવા પોચા બનીને તૈયાર થશે. તો જો આ રીતના અત્યારે છે ને તેનું જાડું બેટર રાખવાનું છે. અને હવે આને આપણે છે ને થોડીવાર એકાદ મિનિટ જેવું સાઈડમાં મૂકી દઈએ.
તો અહીંયા મેં તેલ ગરમ કરવા માટે મૂકી દીધેલું છે. તેલ ગરમ થાય ને ત્યાં સુધી આપણે હજી બેટરમાં આગળની પ્રોસેસ કરવાની છે તે કરી લઈએ. તો અહીંયા આપણે દોઢ વાટકી જેટલો ચણાનો લોટ લીધેલો છે. તો તેની સામે એક વાટકી મેં અહીંયા મેથીને ધોઈને આ રીતના મેં કટ કરી લીધી છે, જે આપણે એડ કરીએ. આમાં ડાળખીનો ભાગ યુઝ નહીં કરવાનો. અને અડધી વાટકી જેટલી અહીંયા મેં ધાણાને આ રીતના ઝીણા સમારી લીધા છે, જે આપણે એડ કરીશું. એક ચમચી જેટલું મેં અહીંયા આદું છીણી લીધું છે, એ પણ એડ કરીશું. તો આજે આપણે છે ને લસણ ડુંગળી વગરના બનાવવાના છીએ. જો તમારે લસણ ડુંગળી એડ કરવા હોય તો તમારે અત્યારે જ એડ કરી દેવાના. બે મીડિયમ તીખા હોય તેવા અમે મરચાંને કટ કરી લીધા છે, તે આપણે એડ કરીએ. અને હવે ત્રણ ચમચી જેટલું આપણે ગરમ તેલ એડ કરીશું. ગરમ તેલ એડ કરવાથી પણ bhajiya છે ને એકદમ સરસ પોચા બને છે અને જાળી સરસ એવી પડે છે. હવે એકવાર આ રીતના બધું આપણે મિક્સ કરી લઈએ. તો એકદમ હળવા હાથે આ બધું મિક્સ કરવાનું છે, જેથી કરીને લોટ છે ને ચીકણો નહીં થાય અને bhajiya છે ને ડઠ્ઠર નહીં બને અને એકદમ સરસ બનીને તૈયાર થશે. તો પહેલાં બેટર આપણે કેવું જાડું રાખ્યું હતું, કેમ કે આપણે ભાજી એડ કરવાની હોય તો ભાજી તો આપણે ધોઈ હોય તો પલળેલી હોય, એટલે એ સમયે પણ પાણીનો ભાગ તેમાં રહેલો હોય છે. તો આપણું આ બેટર એકદમ પતલું ના થઈ જાય ને તેના માટે મેં અહીંયા છે ને પહેલાં બેટર જાડું રાખ્યું હતું. આ રીતના બધું સારી રીતે મિક્સ કરી લઈએ અને જરૂર જણાશે તો આપણે પાછળથી પાણી એડ કરીશું. હજી બેટર વધારે પડતું જાડું છે, થોડું પાણી એડ કરીએ અને ફરીથી એકદમ હળવા હાથે આ રીતના મિક્સ કરી લેશું. હજી આગળ હું તમને એક ટિપ્સ જણાવીશ કે જેનાથી તમારા bhajiya છે ને એ લાલ નહીં થાય. એ લાલ થવાના કારણો છે ને એ પણ હું તમને કહીશ કે તમારા bhajiya ક્યારેક લાલ કેમ થઈ જતા હોય છે. હવે જો આ બેટરની કન્સિસ્ટન્સી છે ને જો આ રીતની છે. જો આ રીતના હાથમાં લેતા bhajiya આવી રીતના શેપ પડે છે, તો એકદમ પરફેક્ટ એવું આ બેટર બનીને તૈયાર થયું છે. અને વધારે તમારે જાણવું હોય તો આ રીતના હાથમાં લઈ અને પછી એક ડીશ પાછળ આવી રીતના ભજીયાનો આપણે શેપ આપવાનો. તો જો એકદમ આસાનીથી તે ભજીયાનો શેપ તૈયાર થયો છે. સરસ એવો ભજીયાનો શેપ બને છે, તે ક્યાંય ફેલાતું નથી. તો એનો મતલબ એમ કે એકદમ સરસ એવો બેટર બનીને તૈયાર થયું છે. અને લાસ્ટ મારી ટિપ્સ એ છે કે જ્યારે તમારે bhajiya બનાવવાના હોય ને ત્યારે જ આવી રીતના ખાવાનો સોડા એડ કરવાનો. તો જો અહીંયા છે ને હું ચપટી સોડા એડ કરી રહી છું અને એને એક્ટિવેટ કરવા માટે આપણે લીંબુનો રસ એડ કરીશું.
તો ફ્રેન્ડ્સ, જ્યારે આપણે bhajiya બનાવવાના હોય ત્યારે જ આપણે સોડા એડ કરીને પછી આપણે bhajiya ઉતારીએ ને તો તેનાથી પણ bhajiya છે ને લાલ નથી બનતા. અને ખાસ કરીને તો સોડા છે ને એ થોડોક જ એડ કરવાનો. જો વધારે પડતો સોડા પણ પડી જશે ને તો પણ તમારા bhajiya છે ને એકદમ લાલ બનશે અને ખાવામાં બિલકુલ સારા નહીં લાગે. તો અહીંયા જુઓ, મેં છે ને અડધા લીંબુનો રસ એડ કરી દીધો છે અને આપણો સોડા છે એ પણ સરસ એવો એક્ટિવેટ થઈ ગયો છે. એકવાર આ રીતના મિક્સ કરી લઈએ. તો bhajiya પાડવાની પણ એક કરામત છે. તો ભજીયું કઈ રીતે પાડવું કે જેનાથી તે એકદમ ગોળ અને એકદમ સરસ એવું બને, તો એ પણ આપણે જોઈ લઈએ. તો જો આવી રીતના મેં સોડા પણ સારી રીતના મિક્સ કરી લીધો છે અને એકદમ હળવા હાથે જ આપણે તેને મિક્સ કરવાનું. હવે bhajiya પાડવા માટે મેં તમને પહેલાં બતાવ્યું એમ આ રીતના હાથમાં તમારે જેટલા નાના કે મોટા પાડવા હોય એ પ્રમાણે તમારે આવી રીતના આંગળીઓ ભેગું કરીને આ રીતના બેટર લઈ લેવાનું અને સીધું હવે આપણે તેલમાં આને પાડીશું. તો જો અહીંયા તેલ સરસ આવી ગયું છે અને ગેસની આંચ અત્યારે ધીમી આપણે રાખવાની છે, એટલે bhajiya પાડતી વખતે આપણે તેલ ઉડે નહીં. તો જો આ રીતના આપણે bhajiya પાડીશું, એક પછી એક આ રીતના આપણે પાડવાના અને થોડી આપણે જગ્યા રાખી રાખીને જ bhajiya પાડવાના, કેમ કે આ bhajiya છે ને ફૂલીને ત્રણ ગણા મોટા થશે, તો તેને ફૂલવાની જગ્યા જોશે. અને જો તમારું બેટર એકદમ સરસ બન્યું હશે ને તો bhajiya તેની જાતે જ એકદમ પલટાઈને ઉપર આવશે. તો જો તમે જોઈ શકો છો કે bhajiya છે એ આ રીતના એની જાતે જ પલટાઈને ઉપર આવી રહ્યા છે. હવે આપણે ગેસની ફ્લેમ છે ને થોડી આપણે મીડિયમ કરી દઈશું, વધારે ફૂલ નહીં રાખવાની, નકર bhajiya અંદરથી કાચા રહેશે. તો ફ્રેન્ડ્સ, અહીંયા જો આ bhajiya એની જાતે જ ઉપર આવી ગયા છે, એનો મતલબ એમ કે એકદમ સરસ એવું આપણું બેટર બનીને તૈયાર થયું છે. હવે તેને છે ને આપણે બીજી સાઈડ પલટાવી લઈએ અને બીજી સાઈડ પણ આપણે એકાદ મિનિટ જેવું તેને ચડવા દેશું. તો ફ્રેન્ડ્સ, વરસાદની સિઝનમાં આવા bhajiya ખાવાની ખૂબ જ મજા આવતી હોય છે. તો એકાદ મિનિટ બાદ ફ્રેન્ડ્સ અહીંયા જો બબલ છે ને એ સાવ ઓછા થઈ ગયા છે, મતલબ કે આપણા bhajiya એકદમ સરસ બનીને તૈયાર થઈ ગયા છે. તો એને છે ને આપણે બધા જ આ રીતના લઈ લેશું જારામાં. હવે તમને કેમ ખબર પડશે કે bhajiya ચડ્યા છે કે નહીં? તો આ રીતના આપણે જારામાં લઈ લઈએ ને પછી એક ભજીયામાં આ રીતના છરીથી આપણે તેને ડીપ કરીશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા જુઓ છરી છે એકદમ સરસ એવી ક્લીન નીકળે છે, મતલબ એમ કે આપણા bhajiya એકદમ સરસ એવા એ ચડી ગયા છે અંદરથી પણ, અને જારામાં ટચ થતાં એકદમ ક્રન્ચી, એકદમ કુરકુર એવો અવાજ પણ આવી રહ્યો છે અને એકદમ તેલ પણ નથી, તમે જોઈ શકો છો. તો હવે આપણે તેને છે ને એક ડીશમાં લઈ લઈએ.
તો ફ્રેન્ડ્સ, અહીંયા જુઓ, એકદમ આછો પીળો કલર અને લીલી ભાજીઓથી ભરપૂર એવા bhajiya તૈયાર થઈ ગયા છે. તો એકવાર તેનો અવાજ તો સાંભળો, કેવો સરસ એકદમ કુરકુરો અને ક્રન્ચી અવાજ પણ આવી રહ્યો છે. ફ્રેન્ડ્સ, હું તમને એક તોડીને પણ દેખાડી દઉં કે તેમાં કેટલી સરસ એવી જાળી પડી છે. તો જાઓ, તો જો એકદમ પોચા, બધી સાઈડથી રૂ જેવા પોચા એવા આ bhajiya તૈયાર થયા છે. અને તમને અંદરથી હું ખોલું તો જો અહીંયા એકદમ સરસ એવી આ જાળી પડી છે. એકદમ પરફેક્ટ એવી આપણે જે ઢોકળામાં ને ઇડલીમાં જેવી જાળી પડતી હોય તેવી સરસ આ જાળી પડી છે. તો જોઈને જ ખાવાનું મન થઈ જાય એવા સરસ બન્યા છે. ન લાલ બન્યા છે, ન એણે તેલ પીધું છે કે ન તે કડક બન્યા છે. આ bhajiya ઠરી જશે ને તો પણ તમને ગળામાં નહીં ફસાય અને એવા ને એવા રૂ જેવા પોચા જ રહેશે. ફ્રેન્ડ્સ, આ ભજીયાને તમે ખજૂર આંબલીની ચટણી કે દહીં સાથે અથવા તો લીલી ચટણી સાથે પણ સર્વ કરી શકો છો. તો ખજૂર આંબલીની ચટણીની રેસીપી ઓલરેડી મારી ચેનલ પર છે, તો તમે ત્યાંથી પણ જોઈ શકો છો. તો એકવાર આ રીતના bhajiya તમે જરૂરથી બનાવજો. અને જો મારી આજની આ તમને ટિપ્સ ગમી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરવાનું ના ભૂલતા. તો આપણે ફરીવાર મળીશું એક નવી જ વાનગી સાથે. Thank you for watching.